નમસ્કાર મિત્રો, Yana academy યુટ્યુબ ચેનલ પર આપનું હાર્દિક સ્વાગત છે. મિત્રો, અહીં આપણે tet one પરીક્ષાને અનુલક્ષીને tet one સિરીઝની શરૂઆત કરેલ છે, જેમાં આપણે પીટીસી ડીએલએડ પાઠ્યપુસ્તક આધારિત પ્રશ્નોત્તરી શ્રેણી છે તો એની શરૂઆત કરેલ છે. અહીં આ વિડીયોમાં આપણે અભ્યાસક્રમ અને વિષય વસ્તુ છે ટોપિક, તો એના કેટલાક પ્રશ્નો છે એ જોઈશું. આગળ આપણે એક વિડીયો અપલોડ કરેલ છે, જેની પ્લેલિસ્ટમાં તમે જશો તો ત્યાં પ્લેલિસ્ટમાં તમ તમને ત્યાં મળી જશે અને ડિસ્ક્રિપ્શનમાં પણ પ્લેલિસ્ટ આપેલી છે. પ્રશ્ન નંબર છે એકવીસ જોઈએ તો વર્ગખંડનું શિક્ષણ કાર્ય વધારે અસરકારક અને જીવંત બને તે માટે. વર્ગખંડનું જે શિક્ષણ કાર્ય છે એ વધારે અસરકારક અને જીવંત બનાવ બને તે માટે, તો જવાબ છે વર્ગખંડમાં ત્રણ પ્રકારની આંતરક્રિયા થાય છે. કેટલા પ્રકારની મિત્રો? તો ત્રણ પ્રકારની આંતરક્રિયા થાય છે. એક છે શિક્ષક અને વિદ્યાર્થી વચ્ચે. પહેલી તો કોના કોના વચ્ચે? શિક્ષક અને વિદ્યાર્થી વચ્ચે. બીજી છે વિદ્યાર્થી અને વિદ્યાર્થી વચ્ચે. ત્રીજી છે વિદ્યાર્થી અને સામગ્રી એટલે કે ઉદ્દીપકો વચ્ચે. વિદ્યાર્થી અને સામગ્રી વચ્ચે એટલે કે જે ભણવાના જે પણ સાધનો છે તો એના વચ્ચે. જેમ કે વર્ગખંડમાં કોઈ એના જે પાઠ્યપુસ્તકો હોય, એ સિવાય ટીચર લર્નિંગ મટીરિયલ એટલે કે ટીએલએમ હોય, તો આ બધા જે ઉદ્દીપકો એટલે કે સામગ્રી હોય છે તો એના વચ્ચે શું થાય છે? તો આદાન પ્રદાન થાય છે, આંતરક્રિયા થાય છે. બાવીસ નંબર છે, વર્ગખંડમાં શિક્ષણ પ્રક્રિયાના પ્રારંભમાં શિક્ષક કેવી રીતે અભિમુખ કરે છે? વર્ગખંડમાં શિક્ષણ પ્રક્રિયાનો જે પ્રારંભ હોય છે, વર્ગખંડમાં જ્યારે પણ શરૂઆત હોય છે અભ્યાસ કરાવવાની વિદ્યાર્થીને, તો એ વખતે શિક્ષક કેવી રીતે અભિમુખ કરે છે? શરૂઆતમાં શિક્ષક વિદ્યાર્થીઓને કેવી રીતે શું અભિમુખ કરે છે, એટલે કે એમની રજૂઆત જે છે એ શરૂઆત કરે છે. તો પ્રશ્નો દ્વારા, ગીતો દ્વારા, કવાયત દ્વારા, હળવી કવાયતો જેમ કે હાથ ઊંચે, નીચે, બાજુમાં જેવી કે અન્ય કોઈ યુક્તિ પ્રવૃત્તિ દ્વારા બાળકોને વિષય પ્રત્યે અભિમુખ કરે છે. શું કરે છે? તો વિષય પ્રત્યે અભિમુખ કરે છે. વિષય પ્રત્યે એમનું ધ્યાન છે એ તરફ લઈ જવાનું કાર્ય શિક્ષક કરે છે. ત્રેવીસ નંબર છે, વર્ગખંડનું શિક્ષણ કાર્ય જો શિક્ષક કેન્દ્રી બની જાય તો. વર્ગખંડનું જે શિક્ષણ કાર્ય છે જો શિક્ષક કેન્દ્રી જ બની જાય તો શું થશે? તો જવાબ છે બાળકોનો ધ્યાન વિસ્તાર ટૂંકો હોવાથી. બાળકો કેવા હોય છે? ચંચળ હોય છે. એમનું જે ધ્યાન વિસ્તાર હોય છે ટૂંકો હોય છે, તો એ હોવાથી બાળકોનું ધ્યાન તે પાઠમાં બહુ રહેતું નથી. તો શું થશે? જ્યારે પણ શિક્ષણ કાર્ય શિક્ષક કેન્દ્રિત થઈ જશે તો બાળકોનો ધ્યાન વિસ્તાર ટૂંકો હોવાના કારણે એ પાઠમાં ધ્યાન રહેતું નથી. ચોવીસ નંબર છે, વર્ગખંડમાં શિક્ષકે શું કાળજી રાખવી? વર્ગખંડ છે તો એ વર્ગખંડમાં અભ્યાસ દરમિયાન શિક્ષકે શું કાળજી રાખવી જોઈએ? તો શિક્ષકે વર્ગખંડમાં શિક્ષક નિર્દેશિત અધ્યાપનનો સમયગાળો ખૂબ ઓછો રહે તેની કાળજી રાખવી. શિક્ષક નિર્દેશિત જે અધ્યાપન છે તો એનો ગાળો કેવો? તો ઓછો રહે એની કાળજી રાખવી જોઈએ. પચીસ નંબર છે, વર્ગવ્યવહાર એ વર્ગવ્યવહાર એ તો શું છે? તો જવાબ થશે શિક્ષક અને વિદ્યાર્થી વચ્ચેના વિચારોના આદાન પ્રદાનની પ્રક્રિયા છે. વર્ગવ્યવહાર જે છે એ વર્ગ વ્યવહારને શું કહી શકીએ? તો શિક્ષક અને વિદ્યાર્થીના એકબીજાના વિચારોની આદાન પ્રદાનની આપલેની પ્રક્રિયા. જો મિત્રો તમે ચેનલ પર નવા હોય તો ચેનલને અવશ્ય સબસ્ક્રાઈબ કરી લેજો, બેલ આઇકન દબાવી દેજો તથા વિડીયો ગમે તો વિડીયોને અવશ્ય લાઇક કરજો, તેમજ ટેટ વનની તૈયારી કરતા તમારા મિત્ર વર્તુળમાં પણ વિડીયોને અવશ્ય શેર કરજો. આ ઉપરાંત આપણી એપ્લિકેશન છે Yana Academy એપ્લિકેશન, તેમાં ટેટ વનનો જે પ્રશ્નોત્તરી આધારિત રેકોર્ડેડ કોર્સ છે તે પણ તમે ત્યાંથી ખરીદી, મંથલી નવ્વાણું રૂપિયા ખરીદીને એ ત્યાંથી શીખી શકો છો. તેમાં જે પીડીએફ છે એ પીડીએફ ફક્ત એપ્લિકેશનમાં જ તમે રીડ કરી શકો છો, વાંચન કરી શકો છો. એ સિવાય તેમાં રેગ્યુલર ટેસ્ટ આપીને પોતાનું મૂલ્યાંકન પણ તમે ત્યાં કરી શકો છો. હવે આગળનો પ્રશ્ન જોઈશું મિત્રો. છવ્વીસ નંબર છે, શિક્ષકે વર્ગખંડની થોડીક મિનિટ શિક્ષકે વર્ગખંડમાં શિક્ષણ કાર્ય દરમિયાન થોડીક મિનિટ છે તો વિદ્યાર્થીને ઉત્સાહિત કરવામાં, થોડીક મિનિટોમાં શું કરવું? તો વિદ્યાર્થીઓને ઉત્સાહિત કરવામાં, તેમની અભિરુચિ જગાડવામાં કે પ્રેરણા પૂરી પાડવામાં ગાળવી. વિદ્યાર્થીઓ માટે થોડીક મિનિટો તો શિક્ષકે ઉત્સાહિત કરવામાં, અભિરુચિ એટલે કે એમની જે રુચિ છે, ઉત્સુકતા છે એ જગાડવામાં કે પ્રેરણા પૂરી પાડવામાં ગાળવી જોઈએ. સત્યાવીસ નંબર છે, શિક્ષણનું વહન સંગીન ક્યારે બનશે? શિક્ષણનું વહન છે, શિક્ષણ કાર્ય છે ખૂબ જ સારું અસરકારક ક્યારે બનશે? તો વર્ગવ્યવહાર ઉત્તમ હોય ત્યારે. વર્ગવ્યવહાર કેવો? ઉત્તમ હશે ત્યારે શિક્ષણનું વહન સંગીન બનશે. અઠ્યાવીસ નંબર છે, શિક્ષણનો માપદંડ શું છે? શિક્ષણનો માપદંડ કોને કહીશું? તો જવાબ થશે શિક્ષક અને વિદ્યાર્થીની વર્ગખંડમાં સક્રિયતા અને પસંદ પ્રસન્નતા. શિક્ષક અને વિદ્યાર્થીની, જે શિક્ષક અને વિદ્યાર્થી છે તો એ બંનેની વર્ગખંડમાં સક્રિયતા કેવી? વર્ગખંડમાં તો સક્રિયતા તેમજ પ્રસન્નતા એ શિક્ષણનો માપદંડ છે. શું છે? એ શિક્ષણનો માપદંડ છે. ઓગણત્રીસ નંબર છે, થાક દૂર કરવા માટેની હવાબારી શું છે?
થાક દૂર કરવા માટેની, તો શું છે? પ્રસન્નતા. પ્રસન્નતા છે તો એ વર્ગખંડ દરમિયાન જો પ્રસન્નતા અનુલક્ષીને શિક્ષક કાર્ય કરવામાં આવે તો બાળકો થાકેલા હશે તો પણ કેવા થઈ જશે? તો ફ્રેશ થઈ જશે, તરોતાજા થઈ જશે. તો થાક દૂર કરવા માટેની હવાબારી કોને કહીશું? તો પ્રસન્નતાને થાક દૂર કરવા માટેની હવાબારી કહીશું. ત્રીસ નંબર છે, શિક્ષણ કાર્ય દરમિયાન શિક્ષકે સિદ્ધિ મેળવનાર અને શિક્ષણમાં નબળાઈ ધરાવનારને, શિક્ષણ કાર્ય દરમિયાન બાળકો કોઈક સિદ્ધિ મેળવનાર પણ હશે, કોઈક બાળક હશે તો નબળાઈ ધરાવનાર હશે. શિક્ષણ કાર્યમાં નબળાઈ પણ ધરાવતા બાળકો હોય છે, સિદ્ધિ મેળવનાર પણ બાળકો હોય છે. તો શિક્ષકે શું કરવું જોઈશે? તો શિક્ષકે શું કરવું પડશે મિત્રો? તો સિદ્ધિ મેળવનારને પ્રોત્સાહિત કરવા. સિદ્ધિ મેળવનારને શિક્ષક વર્ગખંડ દરમિયાન કોઈ પ્રશ્નોત્તરી કરે છે, કોઈ પણ એકમ છે એ શીખવાડીને થોડાક મૌખિક પ્રશ્નો કરે છે અથવા તો થોડાક લેખિત પ્રશ્નો કરે છે અને એમાં કોઈ વિદ્યાર્થીઓ છે તો સારી સિદ્ધિ મેળવે છે તો એમને શું કરવું પડશે? તો પ્રોત્સાહિત કરવા પડશે. જ્યારે નબળાને યોગ્ય માર્ગદર્શન આપી વર્ગ કાર્ય સંગીન બનાવી શકાય. જ્યારે કોઈક વિદ્યાર્થીઓ અમુક હશે કે જે શિક્ષણ કાર્યમાં થોડાક નબળાઈ દર્શાવતા હશે તો એમને શું થોડુંક માર્ગદર્શન આપીને વર્ગ કાર્ય સંગીન બનાવવું પડશે. એકત્રીસ નંબર છે, શિક્ષકોના વર્તન વ્યવહાર આદર્શરૂપ હોવા જોઈએ. કારણ કે શિક્ષકોના વર્ગ વ્યવહાર છે, વર્તન વ્યવહાર વર્ગખંડ વર્ગખંડ શિક્ષણ દરમિયાન આદર્શરૂપ કેમ હોવા જોઈએ? કારણ કે વિદ્યાર્થીઓમાં રાષ્ટ્રભાવનાના ઉમદા મૂલ્યો દ્રઢ બને અને તે દ્વારા તેઓ પોતાનું જીવન ઉજ્જવળ બનાવી શકે તે માટે. હવે આપણે અગાઉ શીખ્યા કે વિદ્યાર્થીઓ કેવા હોય છે? અનુકરણીયશીલ હોય છે. જેવું તે જોવે છે એવું એ શીખે છે. જો વિદ્યાર્થીઓમાં રાષ્ટ્રભાવનાના ઉમદા મૂલ્યો દ્રઢ બનાવવા હોય તો શિક્ષકે શું કરવું પડશે? એનો વ્યવહાર આદર્શરૂપ હોવો જોઈએ. એમનો વર્તન વ્યવહાર છે તો આદર્શરૂપ હોવો જોઈએ, જેના કારણે બાળકોમાં રાષ્ટ્રભાવનાના ઉમદા મૂલ્યો દ્રઢ બને છે અને એમનું જીવન ઉજ્જવળ બનાવી શકે છે. બત્રીસ નંબર છે, સમોવડિયા એટલે? તો જવાબ થશે સરખી ઉંમર ધરાવતો, સરખી ઉંમર ધરાવતો અને શારીરિક એટલે કે શરીરને લગતા તથા માનસિક, માનસિક એટલે કે મનને લગતા, મગજને લગતા વિકાસમાં સામ્ય ધરાવતા એટલે કે સરખાઈ ધરાવતા, ઉંમર, શરીરની બાબત તેમજ મનની બાબતમાં એટલે કે માનસિક બાબતમાં સરખાઈ ધરાવતા વિદ્યાર્થીઓનો સમૂહ સમોવડિયા કહેવાય.
તેત્રીસ નંબર છે એક જ ધોરણમાં ભણતા વિદ્યાર્થીઓ. તો જવાબ થશે ઉંમરનો નજીવો તફાવત તેમજ માનસિક તથા શારીરિક ભિન્નતા ધરાવતા હોય છે. તો એક જ ધોરણમાં ભણતા વિદ્યાર્થીઓનો શું? તો ઉંમરનો નજીવો તફાવત હશે. દાખલા તરીકે આપણે વાત કરીએ તો બે હજાર વીસમાં કોઈ બાળક જન્મ્યું છે, તો એ બાળક છે તો એમના કોઈ બીજા મહિનામાં જન્મ્યું હશે, કોઈ ત્રીજા મહિનામાં જન્મ્યું હશે. તો આ શું થોડાક દિવસોમાં ફેરફાર હોઈ શકે, થોડાક મહિનામાં ફેરફાર હોઈ શકે છે. તેમજ માનસિક તથા શારીરિક, માનસિક એટલે મનને લગતી, શારીરિક અને શરીરને લગતી ભિન્નતા ધરાવતા હોય છે. તો આ બધી ભિન્નતાઓ બાળકમાં જોવા મળે છે. ચોત્રીસ નંબર છે સમોવડિયા વિદ્યાર્થીઓના લક્ષણો. તો સમોવડિયા વિદ્યાર્થીઓના લક્ષણો કેવા હોય છે? તો જોઈએ. જવાબ છે એક, આવા બાળકોનો વ્યવહાર લગભગ સરખો અને એકબીજાને અનુકૂળ હોય છે. આવા જે બાળકો છે તો એમનો વ્યવહાર જોવા જઈએ તો એક લગભગ સરખો હોય છે અને એકબીજાને કેવો અનુકૂળ હોય છે, પ્રતિકૂળ હોતો નથી. એકબીજાને શું યોગ્ય રીતે વ્યવહાર રાખે છે. બીજો છે તેઓ એકબીજા સાથે સ્વીકૃત અને મૈત્રીપૂર્ણ વ્યવહાર કરે છે. એકબીજા સાથે કેવો સ્વીકૃત એટલે કે બંનેને ગમે એવો સ્વીકૃત અને મૈત્રીપૂર્ણ વ્યવહાર કરે છે, મિત્રતા ભર્યો વ્યવહાર એ કરે છે. વર્ગ વ્યવહાર દરમિયાન વિદ્યાર્થી પોતાના સમોવડિયા સાથે શિક્ષણ સંબંધિત આદાન પ્રદાન પ્રક્રિયાથી ઘણું બધું શીખે છે. આ જે સમોવડિયા વિદ્યાર્થીઓ છે તો વર્ગ વ્યવહાર દરમિયાન પોતાના સમોવડિયા સાથે સરખી ઉંમરના જે હોય છે, જે માનસિક બાબતમાં કહો કે શારીરિક બાબતમાં કે ઉંમરની બાબતમાં જે સરખાઈ ધરાવતા વિદ્યાર્થીઓ હોય છે, તે શિક્ષણ સંબંધિત જે આદાન પ્રદાનની પ્રક્રિયામાં એકબીજા સાથે શું આંતરક્રિયા કરીને ઘણું બધું શીખે છે. હવે પાંત્રીસ નંબર જોઈશે. પાંત્રીસ નંબરનો પ્રશ્ન છે, જોઈએ તો વર્ગખંડની અંદર થતી અને શિક્ષણ પ્રક્રિયામાં વિશેષ ભાગ ભજવતી બાબત. વર્ગખંડની અંદર થતી અને શિક્ષણ પ્રક્રિયામાં જે વિશેષ ભાગ ભજવતી બાબત કઈ હોઈ શકે? તો જવાબ થશે વિદ્યાર્થી વિદ્યાર્થી વચ્ચે થતો આંતરવ્યવહાર. વિદ્યાર્થી વિદ્યાર્થી વચ્ચે થતો જે આંતરવ્યવહાર છે એ વર્ગખંડની અંદર થતી અને શિક્ષણ પ્રક્રિયામાં વિશેષ ભાગ ભજવતી બાબત છે, તો એ કહી શકાય. છત્રીસ નંબર છે, કોણ શૈક્ષણિક ચર્ચાઓમાં અધ્યેતા? તો કોણ શૈક્ષણિક ચર્ચાઓમાં અધ્યેતા અને અધ્યાપક તરીકેની બેવડી ભૂમિકા ભજવે છે? કોણ છે શિક્ષણ ચર્ચાઓમાં, શૈક્ષણિક જે ચર્ચાઓમાં છે તો એ અધ્યેતા એટલે કે શીખનાર અને અધ્યાપક એટલે કે શીખવનાર એ બંનેની ભૂમિકાઓ અદા કરે છે, બંનેની ભૂમિકાઓ ભજવતા હોય છે. તો જવાબ આવશે સમોવડિયા, જે સરખી ઉંમર ધરાવતા હોય છે એ. તો સમોવડિયા જૂથમાં પ્રવૃત્તિ દ્વારા, તો એ સમોવડિયા જે એક સમાન ઉંમર, એક સમાન માનસિક બાબતોમાં, એક સમાન શારીરિક બાબતોમાં જે સામ્યતા ધરાવતા બાળકો છે તો એક શું તો એ વિદ્યાર્થીઓ તરીકે તેમજ એ અધ્યાપક તરીકે બેવડી ભૂમિકા ભજવતા હોય છે. પોતાના જે ગ્રુપ હોય છે, સમ જૂથ હોય છે, તો એમાં એકબીજાને ન આવડતું હોય તો એ શીખવે છે. આ રીતે અધ્ય અધ્યેતા અને અધ્યાપક બેવડી ભૂમિકા ભજવે છે. સાડત્રીસ છે કે સમોવડિયા વિદ્યાર્થીઓ. સમોવડિયા વિદ્યાર્થીઓ છે તો જોઈએ તો જવાબ કોઈ વખત ન સમજાય એવી માહિતી સમોવડિયા પાસેથી મેળવી લે છે. વર્ગ શિક્ષણ દરમિયાન કોઈ બાબત સમજાતી નથી તો એ પોતાના સમોવડિયા જે છે તો એમના પાસેથી મેળવી લે છે અને બીજાને પણ આપે છે. અને એ શું ટ્રાન્સફર, બીજાને પણ એ જે શીખે છે એ ટ્રાન્સફર કરે છે, બીજાને પણ આપે છે. કારણ કે સમોવડિયા વિદ્યાર્થીઓ એકબીજાના ચડિયાતા કે ઉતરતાપણાના ભાવ રહિત વિચારો સહજ રીતે સમજી સ્વીકારી અને પરસ્પરના વિચારોને આપલે કરે છે. તેમનામાં શું ચડિયાતાપણાનો, ઉતરતાપણાનો કોઈ પણ પ્રકારનો ભાવ હોતો નથી. તેમનામાં શું સમૂહમાં રહીને સમૂહમાં એકબીજાને શીખવીને આગળ વધવાની એમનામાં શું હોય છે તો ભાવના હોય છે. સમોવડિયા વિદ્યાર્થીઓ એકબીજાને બીક, શરમ, સંકોચ રાખ્યા વિના પરસ્પર મૂંઝવણોની રજૂઆત કરે છે. તો આ જે ગ્રુપ હોય છે, સમૂહવડિયાનું જે ગ્રુપ હોય છે, જૂથ હોય છે, તો કોઈપણ પ્રકારનો શરમ, સંકોચ, ચડિયાતુંપણું, ઉતરતુંપણું, કોઈપણ પ્રકારનું બાબત રાખ્યા વગર એકબીજા સાથે શું પરસ્પર મૂંઝવણોની રજૂઆત કરે છે, ત્યારે પોતાની મૌલિક અભિવ્યક્તિની ખીલવે છે. આ રીતે શું કરે છે? એ પોતાની મૌલિક જે અભિવ્યક્તિની ખીલવણી કરે છે. આથી તેમનામાં રહેલી લઘુતા ગ્રંથિ દૂર થાય છે. આથી તેમનામાં રહેલી શું લઘુતા ગ્રંથિ છે તો એ શું થાય છે? દૂર થાય છે. આડત્રીસ નંબર છે, દરેક વિદ્યાર્થી વ્યવસ્થિત અર્ધ અર્થગ્રહણ કરે તે માટે. દરેક વિદ્યાર્થી છે, વર્ગખંડનો દરેક વિદ્યાર્થી છે વ્યવસ્થિત અર્થગ્રહણ કરે તે માટે. તો જવાબ થશે વિદ્યાર્થી વિદ્યાર્થી વચ્ચે વ્યવહાર જરૂરી છે. વિદ્યાર્થી વિદ્યાર્થી વચ્ચે શું જરૂરી છે? તો વ્યવહાર ખૂબ જ જરૂરી છે. ઓગણચાલીસ નંબર છે, વિદ્યાર્થી વિદ્યાર્થી વચ્ચેના વ્યવહારો વખતે શિક્ષકની કાળજી અને ભૂમિકા. વિદ્યાર્થી વિદ્યાર્થી વચ્ચેના જે વ્યવહારો છે, મતલબ કે જૂથ કાર્યની વાત કરીએ આપણે, જૂથ કાર્ય જ્યારે થતું હોય તો શિક્ષકે શું કાળજી અને ભૂમિકા ભજવવી જોઈએ? તો જવાબ થશે યોગ્ય જૂથ રચના કરવી. શિક્ષકે સૌપ્રથમ તો યોગ્ય જૂથ રચના કરવી પડશે. જે તે એકમને બરાબર સમજ્યા હોય તેવા એકાદ બે વિદ્યાર્થીઓ દરેક જૂથમાં હોવા.
જે એકમ શિક્ષકે ભણાવેલ છે તો એ એકમને શું જેને સંપૂર્ણપણે સમજી લીધો છે તો એવા વિદ્યાર્થીઓને દરેક જૂથમાં એક એક મૂકવા પડશે. જૂથે કરવાનું કાર્યનું વ્યવસ્થિત પૂર્વ આયોજન શિક્ષક દ્વારા. તો શું જે જૂથ બનાવેલું છે તો એ જૂથે શું કાર્ય કરવાનું છે તો એ કાર્યનું શિક્ષકે અગાઉથી પૂર્વ આયોજન વ્યવસ્થિત રીતે કરેલું હોવું જોઈએ. જૂથ કાર્ય દરમિયાન જૂથની વારાફરતી મુલાકાત વડે અધ્યયનની ચકાસણી. જે જૂથ બનાવેલા છે એ જૂથમાં જે શું તો અધ્યયન જે એકમ છે એને બરાબર સમજી લીધેલા જે વિદ્યાર્થીઓ છે તો એમને જે ગ્રુપમાં વહેંચેલા છે તો એ જૂથમાં તો જૂથ કાર્ય દરમિયાન વારાફરતી મુલાકાત વડે શું તો અધ્યાપન જે અધ્યયનની જે ચકાસણી છે તો એ જ શિક્ષકે કરવી જોઈએ. ચાલીસ નંબર છે, ખૂબ સારું અધ્યયન ક્યારે થાય છે? ખૂબ સારું અધ્યયન છે એ ક્યારે થાય છે? તો જવાબ, સોંપેલું કાર્ય જૂથના દરેક સભ્યોને બરાબર આવડે. સોંપેલું કાર્ય છે જૂથના દરેક સભ્યોને, દાખલા તરીકે એક જૂથમાં પાંચ સભ્યો છે તો એ જે કામ પાંચ સભ્યોને સોંપ્યું છે તો એ પાંચે પાંચને દરેક બધું જ જે કાર્ય આપેલું છે એ બરાબર આવડે ત્યાં સુધી જૂથના તમામ સભ્યો પરસ્પર શીખે અને શીખવાડે, આ વાત પર ભાર મૂકવાથી. જે જૂથમાં દાખલા તરીકે પાંચ વિદ્યાર્થીઓ છે તો એ પાંચે પાંચને કમ દરેકને સમાન રીતે સરખું આવડે ત્યારે શું તો અધ્યયન કાર્ય શું સારું બનશે એમ કહી શકાય. જો મિત્રો તમને આ વિડીયો ગમ્યો હોય તો ચેનલ સબસ્ક્રાઈબ કરશો, બેલ આઇકન દબાવજો, વિડીયોને મિત્ર વર્તુળમાં અવશ્ય શેર કરજો અને વિડીયો ગમ્યો હોય તો વિડીયોને અવશ્ય લાઇક કરજો. અને ટેસ્ટ જે ટેસ્ટ છે પીડીએફ વાંચન માટે તમે એપ્લિકેશનને ડાઉનલોડ જે છે Yana Academy એપ્લિકેશન, એને ડાઉનલોડ કરીને ફક્ત મંથલી નવ્વાણું રૂપિયા ખર્ચ કરીને તમે એપ્લિકેશનમાં પીડીએફ વાંચી શકો છો. એપ્લિકેશનમાં જ તમે વાંચી શકો છો મિત્રો, એ ખાસ યાદ રાખજો. એપ્લિકેશનમાં પીડીએફ છે એ ત્યાં વાંચી શકો છો. એ સિવાય તમે રેગ્યુલર ટેસ્ટ આપીને તેમાં તમે પોતાનું મૂલ્યાંકન પણ તેમાં કરી શકો છો.